નમસ્કાર મિત્રો, welcome to Thakor study. તેર ડિસેમ્બર બે હજાર પચીસના ટોપ દસ મહત્વપૂર્ણ કરંટ અફેર્સ. વીડિયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન એક, અગિયારમો ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ આઈઆઈએસએફ બે હજાર પચીસ કયા સ્થળે યોજાઈ રહ્યો છે? તો જવાબ છે પંચકુલા ખાતે. અગિયારમો ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ બે હજાર પચીસ કે જે પંચકુલા ખાતે યોજાઈ રહ્યો છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયું રાજ્ય મતદાર યાદીઓનું સો ટકા ડિજિટાઇઝેશન હાંસલ કરનાર દેશમાં પ્રથમ રાજ્ય બન્યું છે? તો જવાબ છે રાજસ્થાન રાજ્ય. તાજેતરમાં બે હજાર પચીસના નરસંહારના ગુનાના ભોગ બનેલા લોકો માટે આંતરરાષ્ટ્રીય સ્મૃતિ અને સન્માન દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે નવમી ડિસેમ્બરના રોજ. તાજેતરમાં બે હજાર પચીસનો આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો જવાબ છે નવમી ડિસેમ્બરના રોજ. આગળનો પ્રશ્ન, તાજેતરમાં એક ત્રણ વર્ષનો છોકરો વિશ્વનો સૌથી નાનો ફીડે ક્રમાંકિત ખેલાડી બન્યો છે, તે કયા ભારતીય રાજ્યનો છે? તો જવાબ છે મધ્યપ્રદેશનો. તાજેતરમાં આઈએમએફે કયા દેશની રિયલ ટાઈમ ચૂકવણી સિસ્ટમને વિશ્વની સૌથી મોટી રિયલ ટાઈમ ચૂકવણી સિસ્ટમ તરીકે માન્યતા આપી છે? તો ભારતની યુપીઆઈ સિસ્ટમને. હા મિત્રો, ભારતની યુપીઆઈ સિસ્ટમને આઈએમએફ દ્વારા વિશ્વની સૌથી મોટી રિયલ ટાઈમ ચૂકવણી સિસ્ટમ તરીકે માન્યતા આપી છે. અને યુપીઆઈનું પૂરું નામ છે યુનિટાઈડ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ અને આઈએમએફનું પૂરું નામ છે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ. તાજેતરમાં ગ્લોબલ હ્યુમિ હ્યુમેનિટેરિયન એવોર્ડ મેળવનાર સૌથી નાની ઉંમરના અને પ્રથમ એશિયન કોણ બન્યા છે? તો જવાબ છે અનંત અંબાણી. ગ્લોબલ હ્યુમેનિટેરિયન એવોર્ડ મેળવનાર સૌથી નાની ઉંમરના અને પ્રથમ એશિયન બન્યા છે અનંત અંબાણી. આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વનું સૌથી ઊંચું યુદ્ધ સ્મારક ક્યાં સ્થાપિત થયું છે? તો જવાબ છે ગલવાન ઘાટી એટલે કે ગલવાન ગલવાન ખીણ, લદ્દાખ ખાતે. તાજેતરમાં વિશ્વ માનવ અધિકાર દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો દસ ડિસેમ્બરના રોજ વિશ્વ માનવ અધિકાર દિવસ બે હજાર પચીસ ઉજવવામાં આવ્યો. I S S F I S S F World Cup final બે હજાર પચીસમાં સિમરનપ્રીત ક્રોર સિમરનપ્રીત કૌર બ્રારે તાજેતરમાં મહિલા પચીસ મીટર પિસ્તોલ ઇવેન્ટમાં કયો મેડલ જીત્યો હતો? તો જવાબ છે ગોલ્ડ મેડલ જીત્યો હતો.